આણંદ કૃષિ યુનિવર્સિટીના ઔષધિ વિભાગ દ્વારા નવી જાતની તુલસી છોડનું સંશોધન કરાયું છે. નવી જાતની તુલસીનું વધુ પ્રમાણમાં ઉત્પાદન થવાની સાથે ઓઇલ કન્ટેન્ટ માત્રા પણ વધુ પ્રમાણમાં ઉપલબ્ધ હોવાનું તારણ કરાયું હતું. ભારતમાં આદિકાળથી તુલસીને અતિ પવિત્ર તેમજ માતા તરીકે પૂજવામાં આવે છે, જેના સેવનથી કફ તેમજ પિત્તના રોગોનું નિવારણ થઈ શકે છે. જેથી આયુર્વેદિક તુલસીને વિવિધ રોગોના અક્ષીમ ઇલાજ તરીકે અત્યંત ગુણકારી માનવામાં આવી છે, જેના આદિકાળથી ઋષિમુનિઓ પણ આરોગ્ય વર્ધક ઔષધિ તરીકે ઉપયોગ કરતા આવ્યા છે. ત્યારે આણંદ કૃષિ યુનિવર્સિટી ઔષધિ વિભાગ દ્વારા નવી જાતની તુલસી છોડનું સંશોધન કરાયું છે, જે અંગે કૃષિ યુનિવર્સિટીના ઔષધિ વિભાગના વડા કેવી પટેલ નવી જાતની તુલસી અંગે વધુ વિગતો આપી હતી.
આ વેરાયટીની ખાસિયતો જોવા જઈએ તો આના પાનાની ઉત્પાદન 8,000 કિલો પ્રતિ હેક્ટર પ્રમાણે મળે છે, જે સીમેપ અંગના કરતાં 8% વધારે છે. આની અંદર ડ્રાય લીફની વાત કરું તો ડ્રાય લીફનું ઉત્પાદન 1600 કિલો છે, જે સીમેપ અંગના કરતાં લગભગ 12% વધારે છે. ઓઇલ કન્ટેન્ટની વાત કરું તો આ વેરાયટીની અંદર 0.32% ઓઇલ કન્ટેન્ટ છે, જે સીમેપ અંગના કરતાં 14% વધારે છે.
નવી જાતના તુલસીમાં વધુ ઉત્પાદન સાથે ઓઇલ કન્ટેન્ટ પણ વધુ માત્રામાં ઉપલબ્ધ હોવાનું તારણ આણંદ કૃષિ યુનિવર્સિટી તજજ્ઞો દ્વારા કરવામાં આવ્યું છે, જેથી દેશી દવા બનાવવા નવી જાતની તુલસીનો ઉપયોગ થશે. નવી જાતની તુલસીના ઉત્પાદનથી ખેડૂતોને પણ મહત્તમ લાભ મળશે તેવી આશા સેવાઈ રહી છે.